નમસ્કાર દોસ્તો, હું છું nitinvariya. આપ સૌનું ફરી વખત હેલ્થ અપની અંદર સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે વાત કરીશું કે એવી વસ્તુની, એવી પ્રોબ્લેમની કે જે આપણા જીવનની અંદર એક બહુ મોટી પ્રોબ્લેમ યાની કે સમસ્યા થઈને ઊભી રહી છે, જેની વાત કરશું આપણે હાર્ટ એટેક. દોસ્તો, આમ તો કહેવામાં આવે છે કે હાર્ટ એટેક મોટા વ્યક્તિને થતું હોય છે. આપણે આજથી દસ વર્ષ પહેલા ઘણા બધા લોકો વિચારતા હતા કે જે હાર્ટ એટેકની જે સમસ્યા છે, હાર્ટની જે પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ ઘણી વખત મોટા લોકોને આવે છે અને આપણે સામાન્ય રીતે ગુજરાતીની અંદર કહીએ તો હુમલો. તો જે પ્રોબ્લેમ આપણે વિચારતા હતા કે જે લોકોને ચાલીસ વર્ષ, પચાસ વર્ષની ઉંમરવાળા વ્યક્તિને હાર્ટ એટેકની સમસ્યા આવે છે, આજકાલ આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ નોર્મલાઇઝ થઈ ગઈ છે. યાની કે જે હાર્ટ એટેકની જે સમસ્યા છે એ સમસ્યા આજના સમયની અંદર કોઈ પણ વ્યક્તિને આવી શકે છે, ચાહે એ વ્યક્તિ દસ વર્ષનો હોય કે ચાહે એ વ્યક્તિની ઉંમર વીસ વર્ષની હોય, ચાહે પચીસ વર્ષની હોય કે ચાહે એ વ્યક્તિની ઉંમર કોઈ પણ હોય. આજના સમયની અંદર આ જે સમસ્યા છે આ સમસ્યા ઘણી બધી વધી રહી છે. આ સમસ્યાની અંદર, આ પ્રોબ્લેમની અંદર વધારો થઈ રહ્યો છે. એનું કારણ છે કે આજના સમયની અંદર જે પણ વસ્તુ આપણે ચાહે બહાર ફરીએ છીએ, બહારનું જે જમીએ છીએ, કોઈ પણ વસ્તુ આપણું શરીરની અંદર જે પણ પ્રક્રિયા થઈ રહી છે એનું કારણ બની રહ્યું છે. આજના સમયની અંદર આ જે પ્રોબ્લેમ છે આ પ્રોબ્લેમ આપણા રોજમરાજની જીવનની અંદર એક હિસ્સો બનતું આવે છે. દોસ્તો, આજે આપણે જાણીશું કે આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ આવે છે કઈ રીતે, આ પ્રોબ્લેમ ઊભી કઈ રીતે થાય છે, આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે, આ પ્રોબ્લેમનું નિરાકરણ કઈ રીતે કરીએ અને આ પ્રોબ્લેમ કઈ રીતે આપણા શરીરની અંદર, આપણા હાર્ટની અંદર બને છે એ વસ્તુ આપણે વિગતવાર આજે જાણીશું. ઓકે દોસ્તો, તો હવે આપણે જાણીએ કે આપણા શરીરની અંદર જે હાર્ટ એટેકની જે સમસ્યા છે એ સમસ્યા કઈ રીતે આવે છે. તો દોસ્તો, આ આપણું શરીર છે, એ શરીરની અંદર આપણે ડાબી બાજુ જઈએ તો આપણા શરીરની અંદર હાર્ટ રહેલું હોય છે ડાબી સાઈડની અંદર. તો આપણા શરીરની અંદર જે હાડ છે એ આપણા શરીરની અંદર મોટામાં મોટું એન્જિનનું કાર્ય કરે છે. યાની કે આપણા શરીરની અંદર જે મેઇન વસ્તુ છે આપણું હાડ છે. કારણ કે જે હાડ છે એ આખા શરીરની અંદર ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે. આખા શરીરની અંદર જે બ્લડ છે એ બ્લડ સેલ્સ જે આપણા રક્તકણો છે એ પહોંચાડવાનું કાર્ય કરે છે. એનું કારણ છે કે જે આપણું હાડ છે એ આપણે જાણીએ છીએ કે ધબકારા મારે છે, પમ્પિંગ કરે છે. શું કરે છે? પમ્પિંગ કરે છે આપણું જે હાડ છે. તો આપણું જે હાડ છે એ પમ્પિંગ કરે છે એટલા માટે જે ઓક્સિજન હોય છે એ આખા શરીરની અંદર ફેલાય છે. એક્ઝામ્પલથી કે જે આપણી નસો છે એ નસો દ્વારા શું થાય છે, ઓક્સિજન આખા શરીરની અંદર ટ્રાન્સફર થાય છે. જેમ કે હાથ હોય છે, પગ હોય છે, દિમાગ હોય છે, આખા શરીરની અંદર જે આપણું ઓક્સિજન હોય છે એ ઓક્સિજન શું થાય છે? હાર્ટ દ્વારા પમ્પિંગ થઈને ટ્રાન્સફર થાય છે. જેમ કે રક્તકણો હોય છે, ઓક્સિજન હોય છે, એ શું વસ્તુ થાય? પમ્પિંગ થાય, પાછું લે છે, પાછું નાખે છે, એની કે પમ્પિંગ થયા રાખે છે આપણું હાર્ટ. તો જ્યારે પણ આપણી નસો જે હાર્ટ દ્વારા થાય છે એને કહેવામાં આવે છે કે ધમની. શું કહેવામાં આવે છે? આ જે નસ કહેવામાં આવે છે આને કહેવામાં આવે છે ધમની. તો જે ધમની હોય છે એના અંદર જે મુખ્ય આપણી જે નસો હોય છે હાર્ટની અંદર, તો આપણે જ્યારે પણ શ્વાસ લઈએ, આપણું જે હાર્ટ છે એ પમ્પિંગ જ્યારે કરે છે ત્યારે જે ઓક્સિજન હોય છે, ઓક્સિજન આખા શરીરની અંદર ફેલાવાનું કાર્ય કરે છે. તો જ્યારે ઓક્સિજન ફેલાવે છે અને જ્યારે ઓક્સિજન ગ્રહણ કરે છે, યાની કે રિટર્ન ઓક્સિજન આવે છે, તો એની સાથે સાથે ક્યારેક આપણા શરીરની અંદર અલગ અલગ તત્વો ઊભા થઈ જાય છે કે જે લોકોને મોટાપો હોય છે કે જે લોકોને કોઈ અન્ય પ્રોબ્લેમ હોય છે, એના કારણે શરીરની અંદર કોલેસ્ટ્રોલ જમા થાય છે. તો જ્યારે પણ જે કોલેસ્ટ્રોલ જમા થાય છે એ આપણા નસોની અંદર સાથે સાથે એ જવાનું કાર્ય કરે છે. તો આપણી જે નસું છે એની સાથે સાથે જ્યારે કોલેસ્ટ્રોલ પણ આવવાનું ચાલુ કરે છે ત્યારે જે હાર્ટની જે નસું છે, જે ધમનીની નસું છે, ત્યાં આવવાનું ચાલુ કરે છે. તો ધીરે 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 જ્યાં અહીંયા કહેવામાં આવે છે અને પ્લેક, જેમ કે એક્ઝામ્પલથી કે આ જે નસું હોય છે, આ નસુની અંદર અહીંયા હોય છે પ્લેક. શું હોય છે? પ્લેક હોય છે. કે જ્યારે આ જે નસ દ્વારા જ્યારે ઓક્સિજન ટ્રાન્સફર થતું હોય છે કે જે આપણા રક્તકણો શું હોય છે ટ્રાન્સફર થાય છે, ત્યારે જે ટ્રાન્સફર થવાની સાથે એ જ્યારે આપણી શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધવાનું ચાલુ થાય છે, કોલેસ્ટ્રોલ વધી જાય છે, ત્યારે શું થાય છે? આ જે પ્લેક હોય છે આ પ્લેક ફાટી જાય છે. શું થઈ જાય છે? ફાટી જાય છે. તો જ્યારે આ પ્લેક છે એ પ્લેક ફાટી જાય છે ત્યારે અહીંયા જે છે એ કોલેસ્ટ્રોલ જમા થવાનું કાર્ય કરે છે. શું કરે છે? જમા થવાનું કાર્ય કરે છે. યાની કે આ જે નસ છે એની અંદર ધીરે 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 શું કરશે? કોલેસ્ટ્રોલ બનવાનું કાર્ય કરશે. જેમ કે આ જે નસ છે, આ જે હૃદયની નસ છે, એમાં ધીરે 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 કોલેસ્ટ્રોલ બંને બાજુથી બનવાનું કાર્ય કરશે. તો જે બંને બાજુ શું કરે છે? આ જે રસ્તો છે, જે આપણી નસ જે છે એ સંકોચવાનું કાર્ય કરે છે. તો જે ધીરે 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 બંને બાજુ શું કરે છે? એની કે આપણી જે નસ છે એને સાંકડી કરી દેશે. શું કરી દેશે? સાંકડી કરી દેશે. આપણું જે હૃદય છે એની અંદર ધમનીથી જે બી આપણી નસ આવેલી હોય છે એ નસને શું કરી દેશે? સાંકડી કરી દેશે. હવે જ્યારે પણ આપણી જે નસ સાંકડી થઈ જાય છે, યાની કે જે આ જે ક્લોટ બનેલો હોય છે, શું બનેલો હોય છે? ક્લોટ. જ્યારે કોલેસ્ટ્રોલ આપણા શરીરની અંદર વધી જાય છે ત્યારે આપણું જે નસો દ્વારા અહીંયા શું બનવાનું સ્ટાર્ટિંગ થઈ જાય છે?
ક્લોટ, યાની કે આ જે એક મતલબ સમજી લો કે એક લોક બનવાનું શરૂ થઈ જાય છે, કે જેમ એક્ઝામ્પલથી કે બંને બાજુથી નસને એકદમ સંકોચવાનું કાર્ય કરે છે આપણા હાડની અંદર. શું કરે છે? ક્લોટ, યાની કે બંને બાજુ ક્લોટ બનવાનું, જે દરવાજો છે એ ધીરો થતો જાય છે. તો જ્યારે પણ આપણા જે હાડની અંદર જે મેઇન જે નસ છે, આપણા જે ધમનીની અંદરથી લઈને જે મેઇન નસ હોય છે, એ નસ સાથે જ્યારે ઓક્સિજનના આપણે જે રક્તકણો હોય છે, જે ઓક્સિજન હોય છે, એ ઓક્સિજનનું શું કરે છે? જ્યારે અંદર આવે છે ત્યારે એ ઓક્સિજન જ્યારે પણ અંદર આવવાનું કાર્ય કરે છે ત્યારે અહીંયા જાણી લઈએ કે જે આપણી જે નસ હોય છે એ નસની અંદર અહીંયા શું બનેલું હોય છે? ક્લોટ. બંને બાજુ શું તો બનતું જાય છે, ધીરે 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 શું બનતું જાય છે? ક્લોટ બનતું જાય છે. પણ જ્યારે પણ આ જે ક્લોટ છે એ વધતું જાય છે, ધીરે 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 વધતું જાય છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઓર વધારો થતો જાય છે, ત્યારે આ જે કોલેસ્ટ્રોલ છે એ શું કરે છે કે જે બી ઓક્સિજન આવે છે એ અહીંયાથી શું થશે? ઓછો નીકળશે. શું થશે? ઓછો નીકળશે. એક્ઝામ્પલથી કે માની લો કે આ જે આપણી નસ છે, આ શું હોય છે? અહીંયા આપણે ક્લોટ બની જાય છે બંને બાજુ. તો અહીંયા શું હોય છે? ઓક્સિજનનું પ્રમાણ વધારે આવતું હોય છે, તો અહીંયાથી થોડું થોડું ઓછું થઈ જશે. અહીંયા શું થઈ જશે? ઓછા પ્રમાણની અંદર ઓક્સિજન પસાર થશે. આ જે હાડ છે એની અંદરથી ઓછા પ્રમાણની અંદર ઓક્સિજન છે, રક્તકણો છે, ઓછા પ્રમાણની અંદર પસાર થઈ જશે. ત્યારે જે પ્લેક હોય છે, આ જે નસ હોય છે, આ જે નસ હોય છે એ શું કરી દેશે? પ્લેક ફાટી જાય છે. જ્યારે આ પ્લેક ફાટી જાય છે તો ત્યાં જે આપણું બ્લડ છે એ ભરાવાનું જ શરૂ થઈ જાય છે. તો એના કારણે આપણા જો હાડ છે એ હાડની અંદર દર્દ થવા માંડે છે, આપણને હાર્ટ એટેકને આવવાનું શરૂ થઈ જાય છે, મુંજારો થવા માંડે છે, બે બેહોશીની અંદર આવવામાં છે, હાર્ટની પ્રોબ્લેમ, મતલબ જોરથી આપણને હાર્ટ એટેક દુખાવો આવે છે. તો આ જે નસ છે એ નસની અંદરથી જે પમ્પિંગ થાય છે એ પમ્પિંગ થતું અટકી જાય છે. જ્યારે આપણું હાર્ટ છે એ કામ કરતું બિલકુલ બંધ થઈ જાય છે. જ્યારે જે આપણા શરીરની અંદર જે ઓક્સિજન છે, જે રક્તકણો છે એ મળવાના બિલકુલ બંધ થઈ જાય છે આપણા હાર્ટની અંદર, ત્યારે જે આપણું હાર્ટ છે એ બિલકુલ બંધ થઈ જાય છે. એના કારણે આપણને હાર્ટ એટેકની સમસ્યા આવે છે. તો ઘણા લોકો જ્યારે હાર્ટ એટેકની સમસ્યા આવે છે ને ત્યારે ઘણા બધા લોકો પાણી પીવડાવે છે. તો ઘણી વખત હાર્ટ એટેકની જ્યારે પણ સમસ્યા આવે ત્યારે કોઈ પણ વ્યક્તિને પાણી કે અન્ન કોઈ પણ આપવું નહીં. જ્યારે પણ હાર્ટ એટેકની સમસ્યા આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને હૃદયની અંદર બંને હાથ દઈને પમ્પિંગ કરવું. જો એ વ્યક્તિ શ્વાસ ન લઈ શકતો હોય, અચાનક ઢળી પડે, જ્યારે પણ એનું હૃદય બંધ થઈ જાય, અચાનક એ વ્યક્તિ ઢળી પડે છે, તો એના જે છાતી છે તો એ છાતીની અંદર જ્યાં સુધી મેડિકલ સારવાર ત્યાં સુધી ન પહોંચે, જ્યાં સુધી એક્ઝામ્પલથી આપણે જ્યારે પણ હાર્ટ એટેક યા કોઈ પણ હુમલાની સમસ્યા આવે છે તો આપણે એમ્બ્યુલન્સ યા તો કોઈ પણ વ્યક્તિની સારવાર માટે આપણે બોલાવીએ છીએ. તો જ્યાં સુધી તમને કોઈ સારવાર ન મળે ત્યાં સુધી તમે બંને હાથ લઈને એને પમ્પિંગ કરી શકો છો, કે જેના કારણે હૃદયને પમ્પિંગ કરો તો એના કારણે જે આ જે હાર્ટ છે એ પમ્પિંગ થતું જાય છે, ઓક્સિજન ટ્રાન્સફર કરવાનું ચાલુ રાખે છે. તો ધીરે ધીરે જો પાંચ દસ મિનિટ જો એને આપણું જે ઓક્સિજન છે એ ટ્રાન્સફર થતો જશે તો પછી એને થોડીક મેડિકલ સારવાર મળી જશે અને એ વ્યક્તિનું જે જાન છે, જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ થોડી ઓછી થઈ જશે અને એને મૃત્યુથી વ્યક્તિ બચી શકે છે. તો આપણી જે હાર્ટ છે એની અંદર આ રીતે એટેક આવે છે. તો આપણે હાર્ટ એટેકની અંદર શું કરવાનું જરૂરી છે? તો આપણા હાર્ટ એટેકની અંદર જો હાર્ટ એટેકની જે સમસ્યા છે એનાથી આપણે દૂર રહેવું હોય, કારણ કે આજના સમયની અંદર ઘણા બધા લોકોને સાયલન્ટલી એટેક આવે છે. ઘણા બધા લોકો વિચારે છે કે કાલે સવારે એ વ્યક્તિને તો કંઈ જ નહોતું, ન તો કોઈ વ્યક્તિને એ રોગ હતો કે ન તો કોઈ વ્યક્તિને કંઈ પ્રોબ્લેમ હતો, તો પણ છતાં અગર એ વ્યક્તિએ બપોરે જમ્યા કા સાંજે જમ્યા, કોઈ પણ જાતની સમસ્યા નથી, તો પણ એ વ્યક્તિની હાર્ટ એટેકની પ્રોબ્લેમ આવી ગઈ. તો જે એને કહેવામાં આવે છે સાયલન્ટ એટેક. તો એ જે સાયલન્ટ એટેક છે એ કઈ રીતે આવે છે? તો ઘણી વખત આપણને આપણા શરીરની અંદર એક ઇમ્યુન સિસ્ટમ હોય છે. ઇમ્યુન સિસ્ટમ જે સિસ્ટમ આપણા શરીરની અંદર જે ક્લોટ બને છે, ધીરે ધીરે જે ક્લોટ બને છે, એ ક્લોટ આપણા શરીર એવું છે કે ઘણી વખત આપણું શરીર ઓટોમેટિક રિપેર કરે છે, યાની કે ઘણી વખત આપણું જે શરીર છે એ ઓટો થઈ જાય છે, યાની કે આપણી જે શરીરની અંદર પ્રોબ્લેમ ઊભી થાય છે એની પ્રોબ્લેમ બંધ થઈ જાય છે. ઘણી વખત આવું પણ બની શકે છે કે આપણા શરીરની અંદર જ્યારે ક્લોટ બને છે, હાર્ટની અંદર ક્લોટ બનવાનું શરૂ થઈ જાય છે અને ક્લોટ ઓટોમેટિક છૂટા પડી જાય છે, ક્લોટ ઓટોમેટિક જતા રહે છે. તો ઘણી વખત આવી પ્રોબ્લેમ ઊભી થાય છે અને ઘણા લોકોને જે સાયલન્ટ એટેક આવે છે, જે લોકોને કંઈ પણ ના હોય, તો એવા લોકોને શું થાય છે, ઘણી વખત આપણને એવું લાગે છે કે ગેસ એસિડિટી થઈ છે, એના કારણે છાતીની અંદર બળતરા થાય છે. આવા ઘણા બધા લોકો આ વહેમની અંદર રહે છે કે મને, કારણ કે આજના સમયની અંદર ઘણા બધા લોકોને એંશી ટકા લોકોને ગેસ એસિડિટી અને કબજિયાતની પ્રોબ્લેમ હોય છે. તો એવા લોકો શું કરે છે, એવા લોકો એ વિચારની અંદર રહી છે કે મને ગેસ એસિડિટીના લીધે આ દુખાવો થાય છે, છાતીની અંદર બળતરા થાય છે. તો એ છાતીની અંદર કદાચ આપણા જેવા લોકોને કદાચ હાર્ટથી લઈને જે ઓક્સિજન ટ્રાન્સફર થાય છે, જ્યારે પણ આપણે જમીએ છીએ, જમીને તુરંત બાદ આપણું જે શરીર છે એ શરીરની અંદરથી જે જમ ધમનીની જે મેઇન જે નસો હોય છે, જે બ્લડ પમ્પિંગ કરે છે, એ પમ્પિંગનો જે ફ્લો છે એ ફ્લો ધીરે ધીરે આ જે શ્વાસ નળી છે એની અંદર વધારે પડતો આવે છે. કારણ કે આપણે જ્યારે જમી લઈએ છીએ ત્યારે આ જે આ જે બ્લડ છે, જે રક્તકણો છે એ વધારે ફ્લોની અંદર આવે છે, ત્યારે આ છાતીની અંદર થોડો વધારે પડતો આવે છે, આપણે જે વચ્ચેના ભાગની અંદર વધારે પડતો ફ્લો થાય છે. તો એના કારણે ઘણી વખત ઘણા બધા લોકો કહે છે કે અમને ગેસની સમસ્યાના કારણે બળે છે કે દુખાવો થાય છે. તો ઘણા લોકો આવા વિચારની અંદર રહેતા હોય છે. ઘણા લોકો કહે છે કે ચાલો મને ગેસની પ્રોબ્લેમ છે તો એના લીધે મને પ્રોબ્લેમ આવે છે. તો એવા લોકો ઘણી વખત આપણે આ વસ્તુની જાણવી જરૂરી છે, સારવાર કરવી જરૂરી છે. તો દોસ્તો, જાણી લઈએ કે આપણા શરીરની અંદર જે હાર્ટની પ્રોબ્લેમ છે એ કઈ રીતે આવે છે, જાણીએ આપણે. એવા લોકો આ પ્રોબ્લેમની અંદર આવે છે કે જે લોકોને શરીરની અંદર ડાયાબિટીસના જે દર્દીઓ હોય છે એ લોકોને પણ આ જે હાર્ટ એટેકની જે સમસ્યા હોય છે એ વધારે પડતી આવે છે. એનું કારણ એ છે કે એ લોકોની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય છે, એટલા માટે જે કદાચ જો ડાયાબિટીસના પેશન્ટ હોય છે એ લોકોને હાર્ટ એટેકની સમસ્યાનો વધારો થાય છે. બીજો એવો લોકો છે કે જે લોકો જેમ કે ધૂમ્રપાન કરે છે, બીડી સિગરેટ છે, એ લોકોને પણ હાર્ટ એટેકની સમસ્યાની અંદર વધારે પડતી પ્રોબ્લેમ. જો એવી વસ્તુ નથી કે આવા લોકોને જ હાર્ટ એટેકની પ્રોબ્લેમ આવે છે, પણ આ જે હાર્ટ એટેકની જે પ્રોબ્લેમ છે એનું કારણ વધી જાય છે, કારણ કે એવા જે લોકો છે એને જલ્દીથી આ પ્રોબ્લેમ ઊભી થાય છે. ડાયાબિટીસ છે, જે કોઈ વ્યક્તિ ધૂમ્રપાન કરે છે કે જે વ્યક્તિને કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે છે, જેની બોડી છે એ વધારે પ્રમાણની અંદર હોય છે, જે જાડાપણું વધારે હોય છે, એવા લોકોને કે જે લોકોને બ્લડ પ્રેશર હાઈ હોય છે, જે બીપીની કોઈ ગોળીઓ પીતા હોય છે, એવા લોકોને આજે હાર્ટ એટેકની જે સમસ્યા છે એ સમસ્યા જલ્દી આવી શકે છે. એવા લોકોને જલ્દીથી આ હાર્ટની પ્રોબ્લેમ આવે છે. આવા લોકોને પણ હાર્ટ એટેકની સમસ્યાનો વધારો થાય છે. બાકી જે પણ વ્યક્તિ જે નાની ઉંમરના વ્યક્તિને જેને હાર્ટની પ્રોબ્લેમ આવે છે, જે લોકો પંદર વર્ષના હોય છે કે ચાહે વીસ વર્ષના લોકોને જેને હાર્ટ એટેકની જે સમસ્યા આવે છે, એવા લોકોને શું હોય છે કે જેને દિલની અંદર કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ, જ્યારે કોઈ બાળક જ્યારે જન્મ એનો થાય છે ત્યારે પણ એના હાર્ટની અંદર કોઈ પ્રોબ્લેમ હોય છે, પહેલેથી કોઈ પ્રોબ્લેમ ચાલુ હોય છે, કોઈ હાર્ટની અંદર છેદ હોય છે, હૃદયની અંદર આપણે એક્ઝામ્પલથી કહીએ તો હૃદયની અંદર કાણું હોય છે, આવા બધા જે પ્રોબ્લેમ પહેલેથી શરૂ હોય છે, યા તો જે પણ પંદર વર્ષનો યા તો કોઈ સત્તર વર્ષના બાળકને જે હાર્ટની પ્રોબ્લેમ આવે છે, એ આજકાલના સમયની અંદર જે આપણે ખોરાક ખાઈએ છીએ કે હાઈ માત્રાની અંદર આપણે કોલેસ્ટ્રોલનું વધારે સેવન કરીએ છીએ, યાની કે જે ચરબીયુક્ત પદાર્થ છે, જેમ કે તેલ છે, જેની ચરબી વધારે બનાવવાનું કામ કરે છે કે જે આપણા શરીરની અંદર જલ્દીથી પાચન નથી થતું, જેમ કે મેંદો છે, એવી બધી વસ્તુ આપણે વધારે ખાઈએ તો એના કારણેથી વધારે કોલેસ્ટ્રોલ બને છે. કોલેસ્ટ્રોલના કારણે પણ આપણને હાર્ટ એટેકની સમસ્યાનો વધારો થાય છે. તો અહીંયા આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ હાર્ટ એટેકની જે સમસ્યા છે એ સમસ્યાને જો આપણે આપણા શરીરની અંદર આ વસ્તુ ન થવા દેવું હોય તો આપણે જે ખોરાક છે એ સારો ખોરાક ખાવો જોઈએ. જે પણ આપણે ખોરાક ખાઈએ છીએ એ શુદ્ધ હોવો જરૂરી છે અને કેમિકલ ફ્રી, જે પણ વસ્તુની અંદર જે કેમિકલ નથી આવતું એવો ખોરાક આપણે ખાઈએ તો આપણા શરીરની અંદર કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી આવતું. આપણા શરીરની અંદર આપણે જે મીઠાઈ છે, જે મીઠાશવાળી જે વસ્તુ છે એ બને ત્યાં સુધી ઓછું ખાઈએ. જો કોઈ પણ વ્યક્તિ આજના સમયની અંદર જમવાની અંદર યા ખાવાની અંદર કોઈ વ્યક્તિ નથી રહી શકવાનો, કેમ કે આજના સમયની અંદર ચાહ તમે ન ચાહે બી તમારે કોઈ પણ ખોરાક ખાવો પડે છે. કેમ કે તમે આજના સમયની અંદર આપણે બહાર કામ માટે જઈએ છીએ, જ્યારે પણ આપણે બાર કલાક યા કોઈ પણ જગ્યા ઉપર આપણે બહાર જઈએ છીએ, કોઈ પ્રસંગની અંદર જઈએ છીએ, તો ત્યારે આપણે શું કરવું પડે છે, એ વસ્તુ જમવું પડે છે, કારણ કે એ ટાઈમે આપણી પાસે કોઈ ઓપ્શન નથી. તો એની અંદર આપણે શું જમવું છે, આપણા શરીરની અંદર બને ત્યાં સુધી જે પાચન પ્રક્રિયાની અંદર જલ્દીથી પાચન થઈ જાય એ વસ્તુ આપણે ખાવું જરૂરી છે. તો જેના કારણેથી આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ ન વધે એવું વસ્તુ આપણે ખાવું જરૂરી છે. બાકી હરેક વ્યક્તિ સ્વસ્થ રહે, હેલ્ધી રહે એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.